Hello friends, APEXA GYAN KEY YouTube ચેનલમાં આપ તમામ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, ખાસ એક Good News હાલ મળી રહ્યા છે નવોદય જે વેબસાઇટ છે, નવોદયની કમિટી, એના તરફથી. મિત્રો, ઇતિહાસમાં પ્રથમ વખત આ ઘટના આ વર્ષે 2025માં જે બાળકોએ નવોદયની પરીક્ષા આપી એના માટે. અને આમ ઘણા વખતથી આપણે તૈયારી કરીએ એટલે વાલીની એક ઈચ્છા હોય કે ભાઈ, મારા બાળકને માર્ક કેટલા આવ્યા. નવોદયમાં પાસ ફેલ છે એવું કંઈ બતાવતા નથી. મેરિટમાં જે બાળકો આવે, 80 બાળકો, 80નું એ લોકો લિસ્ટ બહાર પાડે અને એમાં આપણને કોલ આવે છે. પણ છતાં પણ એક એમ કહેવાય કે ને કેટલા માર્ક આવ્યા એ કોઈને ખબર નથી હોતી. ત્યારે આ વર્ષે મિત્રો, જવાહર નવોદય જે કમિટી છે તેના દ્વારા વેબસાઇટ ઉપર નવોદયમાં તમારા બાળકને કેટલા માર્ક આવ્યા, આ પારદર્શકતા અને એક તમને પણ ખ્યાલ આવે કે બાળકને પણ ખબર પડે કે મારી ભૂલ કેટલા માર્ક છે અને કયા જિલ્લામાં કેટલે અટકું. એક આ બાબત આ વખતે અપડેટ થઈ નવોદય દ્વારા. ઘણા વખતથી આપણે માંગ કરતા હતા કે ભાઈ, લેટર કરતા અને રજૂઆત કરી કે ભાઈ, અમને એક પારદર્શકતા રહે, અમારા બાળકને અમારા જિલ્લામાં કેટલા કેટલા બોયઝ અને ગર્લ્સમાં અટકે છે એ પણ અમને ખબર પડે, જેના આધારે ખરેખર બાળકનું સાચું મૂલ્યાંકન અને આવનારા દિવસોમાં આપણે કોઈ બાળક, કોઈ માતા પિતાના બે બાળક હોય, પહેલાં બાળક ન થયું હોય તો બીજે વખતે તૈયારી કરવામાં થોડુંક ખબર પડે. પણ આ વર્ષે મિત્રો, નવોદયની કમિટી છે જેના દ્વારા મિત્રો હાલ એક લિંક આપવામાં આવી, મેં ગ્રુપમાં શેર કરી છે. એ લિંક ટચ કરશો તમે, ઓકે, તો ટચ કર્યા પછી અંદર ડિસ્ક્રિપ્શનમાં પણ આપી છે અને ગ્રુપમાં પણ શેર કરી, ટેલિગ્રામ ચેનલમાં પણ જોઈ મૂકી દીધેલી છે. એ ટચ કરવાથી તમે તમારો રોલ નંબર જે 7 આંકડા હતા એ નાખવાના, નીચે બાળકની જન્મ તારીખ નાખો એટલે તમારી સામે આવી સ્ક્રીન ઉપર તમારા બાળકનું નામ અને એને નવોદયની જે પરીક્ષા હતી 2025માં આપી 18 એક, તો એ કેટલા માર્ક આવ્યા છે એ તમને શો કરશે. આકૃતિમાં કેટલા, ગણિતમાં કેટલા અને લેંગ્વેજ એટલે ભાષામાં કેટલા, ત્રણેય બાબત તમે જાણી શકશો. આવી અવનવી બાબતો માટે અને નવોદયની જો તમારે પ્રોપર તૈયારી કરવી હોય, ખરેખર આ વર્ષે ફરી તમારું કોઈ આજુબાજુમાં કોઈ બાળક હોય અથવા તમારું બાળક હોય પાછું, તો પ્રોપર તૈયારી માટે જોડાઈ જાઓ આજે જ APEXA GYAN KEY channel સાથે. ખૂબ સરસ આ વર્ષે પણ બાળકો સફળ થયા છે. આવનારા દિવસોમાં આવી જ તૈયારી હજુ પણ આગળ આપણે તૈયારી કરવી છે સારી રીતે, તો જોડાઓ અને શેર કરો. આવી માહિતી માટે અવનવી જોતી હોય ચેનલને જોડાતા રહો. જય ભારત, જય હિન્દ, જય દ્વારકાધીશ.